રાજકોટમાં વ્હાઇટ કોટ નીચે છુપાયેલું કાળું કૃત્ય. ડોક્ટરો પર વિશ્વાસ રાખનાર સમાજ માટે આ સમાચાર છે એક ચેતવણી, કેમ કે હાલ સાલમાં બહાર આવ્યું છે એક મોટું વીમા કૌભાંડ. દર્દી વગરના દાવા અને ખોટા રિપોર્ટથી કરોડોની લૂંટ. રાજકોટ શહેરના રૈયા ચોકડી નજીક આવેલી રાધે હોસ્પિટલના ડોક્ટર અંકિત કાથરાણી સામે નોંધાઈ છે ગંભીર ફરિયાદ. તેમણે ખોટા સોગંદનામા, મેડિકલ રિપોર્ટ અને ભ્રામક દાવાઓ દ્વારા વીમા કંપની પાસેથી રૂપિયા બાવીસ લાખ ઓગણપચાસ હજારની રકમ ઉઘરાવ્યાનો ખુલાસો થયો છે. આ ઘટનામાં સહયોગ ઇમેજિંગ સેન્ટરના ડોક્ટર વિપુલ બોડાનું નામ પણ સામે આવ્યું છે, જેમના સહયોગથી ખોટા એમઆરઆઈ, સીટી સ્કેન અને લેબ રિપોર્ટ તૈયાર કરાયા હતા. ચોંકાવનારું એ છે કે જેમના નામે દાવાઓ ભરવામાં આવ્યા તેમાંથી કેટલાક દર્દીઓ તો અસ્તિત્વમાં જ ન હતા અને કેટલાક દર્દીઓને તો હોસ્પિટલમાં દાખલ કરવાની જરૂર જ ન હતી, છતાં ગંભીર સર્જરી બતાવી દાવાઓ કરવામાં આવ્યા.
મારી બીજી હોસ્પિટલ હતી ને, અહીંયા એ પેશન્ટ આવેલું હતું, બરાબર. એ છે ને એ પોતે ડોક્ટર હતા, એટલે એની રીતે એ એમઆરઆઈ કરીને આવ્યા અને મને એને વીકનેસ બતાવી, એટલે આપણે અંડર ઓબ્ઝર્વેશન એને રાખ્યા એડમિટ, અને પછી એને સારું લાગ્યું એટલે અમે ડિસ્ચાર્જ આપી દીધું. અને મને એને એમ કીધું કે ડિસેબિલિટીનું સર્ટિફિકેટ આપો, એટલે મેં એને આપ્યું નથી. અને એ બસ સાત થી આઠ હજાર એનું બિલ થયું હશે, એ બિલ અમે લીધેલું છે.
બરોબર. તમે કયા આધારે સાહેબ એને જે સારવાર કયા આધારે કરી એ વાત કરો.
એને જો કોઈ પણ પેશન્ટ એને વીકનેસ એને કીધી હતી કમ્પ્લેન, હવે પેશન્ટ આમ કે હું હાથ પકડું, ગ્રીપ ગ્રીપ ઈ મૂકી દે તો શું કરવાનું? હું તો ગોડ તો છું નહીં, બરાબર.
બરોબર.
હાથ હું એને પકડાવું એક્સ વાય ઝેડ, આ આ મેં એને પકડી છે, આ એની મૂકી દે તો આપણે વીકનેસ સમજવાની ને. હવે એના માઇન્ડમાં શું હાલે કે એક્સ વાય ઝેડ આપણને તો ખબર નથી.
તો તમે
પછી બીજે દી અમને લાગ્યું કે ઓકે, તો અમે ડિસ્ચાર્જ આપી દીધું.
રિપોર્ટ નો કરાવ્યા સાહેબ, તમને શંકા ન ગઈ એના રિપોર્ટ ઉપર જે એમાં
રિપોર્ટ બ્લડના કરાવ, એમઆરઆઈ તો કર્યો, તો બીજો એમઆરઆઈ તમે જ એક એમઆરઆઈ કરીને આવો, એ એમઆરઆઈમાં પ્રોબ્લેમ આવ્યો તો કઈ બીજો એમઆરઆઈ હું થોડું કરું, પેશન્ટને બર્ડન લાગે ને, પાંચ છ હજારનો રિપોર્ટ થાય ને.
સર્ટિફિકેટ માંગ્યું ત્યારે તો શંકા ગઈ ને તમને?
એટલે અમે ના પાડી દીધી કે તું ઓકે છો, એ તો અમે કીધું.
તમને સાહેબ ક્યારે આખી આખી શંકા ક્યારે કે ભાઈ આમાં આખું કૌભાંડ લાગે છે?
એટલે એને સેકન્ડ સેકન્ડ ડે કે થર્ડ ડે અમે ડિસ્ચાર્જ આપ્યું, એટલે મેં કીધું ભાઈ તમારે આમાં કઈ પ્રોબ્લેમ છે નહીં, એટલે તમે ડિસ્ચાર્જ.
તમને તમને કોઈ શંકા લાગી હતી એ સમયે સાહેબ?
એટલે શંકા નહીં, એટલે વીકનેસ ઇમ્પ્રુવ થઈ ગયું. મેં કીધું ભાઈ simple minor yes ischemic attack હોય તો આપણે દવા આપી લોહી પતલાને, રિકવર થઈ જાય.
શેની તકલીફ હતી સાહેબ?
એને વીકનેસ એને કમ્પ્લેન કરી, વન સાઈડ વીકનેસ, પેરાલાઇસિસ કહેવાય કે માઇલ્ડ પેરાલાઇસિસ.
એટલે એને શું કહેવાય મેડિકલ માઇલ્ડ પેરી એવું કઈ હતું નહીં?
એટલે હવે એ તો આ અત્યારે મેટર આવે તો ખબર પડે. હવે અહીંયા તમે આ એક્સ વાય ઝેડ તમને હું આ ગ્રીપ કરવાનું કરો, પેશન્ટ બેસો, હવે તમે આમ પકડી મૂકી દો.
હમ. આ બધી
હા બરાબર. એટલે આમ
હા, બોલો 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 સાહેબ, બોલો.
બસ મારે
પૂરું.
સાહેબ, કોણ બદનામ કોણ કરે છે તમને કઈ એવું?
પોલીસના સહયોગ મળશો આપના તરફ?
એટલે બદનામ, એટલે બદનામ એમ તમને નથી કહેતા કોઈ બદનામ કરે, એટલે જે
એમને બીજું કોઈ કોઈ એવું છે કોઈ શત્રુ કે આવું કરે છે તમારે?
એટલે એને કઈક જે ક્લેમ હશે એની હશે, આપણને કઈ આઈડિયા નથી, મને મેટરની નથી ખબર આગળ શું છે કઈ વસ્તુ.
Okay sir.